આઠમું અંગ Antkrut Dashang Sutra. 11 અંગમાં આઠમું અંગ, દ્વાદશાંગીનું આઠમું અંગ, એને અંતગઢ દશા કહેવાય છે. અંતગઢ દશા એટલે આંતરિક દશાઓ, જેનું પોતાનું અંતર નિર્મળ હોય છે એને બહુ બધું પ્રાપ્ત થાય છે. જે પ્રાપ્ત થાય છે એનાથી અધિક એને જોઈએ છે. સર્વશ્રેષ્ઠ શું છે અંતકૃતમાં? આત્મશક્તિનો વિકાસ. જેને મુક્તિની ચાહના છે એનું અંતઃકરણ કેવું હોય? જેને પોતાને સ્વ માટે પુરુષાર્થ કરવો છે તો એ સ્વનું સર્વસ્વ શું હોઈ શકે? જો પ્રારંભ એનો આનંદદાયક હોય તો એનું ભવિષ્ય, એનું પૂર્ણ વિરામ કેટલું વિશિષ્ટ કક્ષાનું હોઈ શકે. તો અહીંયા આપણને શું જણાવવામાં આવે છે અંતકૃત દશાંગમાં? અંતઃકરણ અમૃત જેવું બની જાય. કેસા બન જાય? અમૃત જેવું બની જાય. તો અહીંયા 22,84,000 જેટલા પદ પ્રમાણ આગમ હતા અને 850 અત્યારે શ્લોકો મળે છે આપણને. એમાં જે ઉપાધ્યાય, અરે સોરી, નવાંગી ટીકાકાર આચાર્ય ભગવાન અભયદેવ સુરી મહારાજ દ્વારા 400 શ્લોકની લઘુ વિવરણ અને એમ મળી 850 અને 400 એમ મળીને 1250 શ્લોક આજે ઉપલબ્ધ છે. તો અંતકૃત એટલે જ્ઞાની ભગવંત એમ કહે છે, ટીકાકાર શું કહે છે? તત્રાંતઃ ભવાંતઃ કૃતો વિહિતો યે તે અંતકૃતાઃ. તત્ર અંતઃ ભવાંતઃ, જે અંતરમાં નિહાળી શકે છે. આનંદગંજીમાં શું કહે? હૃદય નયન નિહાળે, હૃદય નયન નિહાળે જગધણી. પછી મહિમા મેરુ સમા, આનો કોઈ તોલ જ નથી આવતો. કેવો સોનાનો સ્ફટિક જેવો મેરુ પર્વત, કેવો મૂલ્યવાન, કેવી પવિત્રતા, તીર્થંકરોની ભક્તિનું વિશિષ્ટ સ્થાન ત્યાં દેવોએ નિર્મિત કર્યું. આવો મેરુ કરતા પણ મેરુની મહિમા એનાથી અધિક મહિમા કોની? અંતઃકરણની. કોની? અંતઃકરણની. તો અહીંયા તત્રાંતઃ ભવાંતઃ કૃતો વિહંતો, કૃતો વિહિતો, વિહંતો નહીં, હા વિહિતો, જે તે અંતકૃતઃ, જિસકે દ્વારા, કોના દ્વારા? અંતઃકરણ, જેના દ્વારા અંત થાય ભવનો, જેના દ્વારા ભવની સમાપ્તિ થાય, ભવ પર પૂર્ણ વિરામ મળે. ભવ એટલે શું? ભાવ. ભવ એટલે બોલો, શુભ ભાવ પણ રહેતા નથી.
ક્ષપક શ્રેણીમાં ક્ષયક્ષમિક ભાવમાં જ્યારે અપ્રમત્તથી આગળ ચડે દસમા પછી, શુભ ભાવ પણ અહીંયા ના પાડી છે. એટલે ભાવ જ ન હોય, જ્યાં ભાવનો અંત હોય, ભાવનો જ્યાં અંત હોય એ અંતકૃત. અંતરદશા કોને કહેવાય? જ્યાં કોઈ શુભ અશુભ ભાવોથી લેવા દેવા જ નથી, સ્પેસલેસ. શુભ અશુભ ભાવની જગ્યા જ ના રહી ને. તમે શુભ માનો તો પુણ્ય બંધ થાય. કંઈક શુભ કરવાની ઈચ્છા થઈ એનો મતલબ બહાર જવાની ઈચ્છા થઈ, કંઈ શુભ કર્યું તો એને સંસારમાં પુણ્ય બંધના કારણે બંધાવવું પડ્યું. એને કંઈક સારું કર્યું તો એ સારું બહારની દ્રષ્ટિની છે, બીજા માટે છે. પોતાના માટે જો સારું થતું હોત તો પોતાનું જે સારું થયું છે ને, પોતાનું સારું થઈ રહ્યું છે ને, એમાં બહાર આરામથી સેટ થઈ જાય. એટલે ભગવંતે પોતાના અંતઃકરણને એટલું મજબૂત બનાવ્યું, સાધકોએ પોતાના અંતઃકરણને એટલું મજબૂત બનાવ્યું કે બહાર સારું થવા માટે નહીં કે બહાર સારું થઈ જાય હું કરું, એવો કોઈ પુરુષાર્થ નહીં, એના મેં સહજ થઈ જાય, વાઇબ્રેશન એક્ટિવેટ થઈ જાય એમના, એની નિસરાજ પ્રભાવક સાબિત થાય. કેમ? કારણ કે અંતઃકરણ પણ એટલું જ પ્રભાવક છે. તો અંતઃકરણની અંદર જેમ જેમ આગળ વધતો ગયો જીવ, એમ બહારનું શુભ છૂટતું ગયું, અંતરનું શુભ જે હતું એ શુદ્ધ શુદ્ધ હોય નહીં પણ એ હજી આગળ વધતું ગયું. એટલે જે શુદ્ધ ચૈતન્યતા હતી ને ત્યાં સુધી પહોંચવાનો એનો પુરુષાર્થ હતો. એટલે અંત કોનો? ખાલી કર્મોનો નહીં, ખાલી ક્રિયા છૂટી જાય એનો નહીં. કારણ કે ઊંઘી જાવ તો શું ક્રિયા? <laughs> ગોચરી કરો, જમો, કોઈ સાધુ શું ક્રિયા? ક્રિયા કઈ? તો અહીંયા જ્ઞાની કહે છે જે ક્રિયાઓ થઈ રહી છે એ બધી ક્રિયાઓમાં તમારું અંતઃકરણ, તમારું પરમ ચૈતન્ય એ શ્રેષ્ઠ સાબિત થાય ને એવી તૈયારી કરો. શ્રેષ્ઠ સાબિત થવું જોઈએ. કેમ? કારણ કે જે છે એને મેળવવાનું છે, જે નથી એને મેળવીને શું કરશો? દૂધમાં દહીં નાખો તો દૂધમાં મેળવવાનું નાખો તો દહીં થાય, પાણી મેળવવાનું નાખો તો કશું ના થાય. ઉપરથી પાણી ફેંકી દે બગડેલું હશે એમ કે. હવે લોકોની દ્રષ્ટિ કેવી છે? સારા કામ કરતા રહો કે સારા કામ કરવાની ના જ નથી. તમારું પુણ્ય હોય તો બીજાનું ભલું કરો, પણ તમારું પુણ્ય તમારા માટે ઉપકારી સાબિત થવું જોઈએ. કારણ કે જ્યારે બીજા માટે ભલું થાય, બીજાના માટે સત્કાર્ય થાય, ત્યારે સૌથી પહેલા દોષ ના આવે એવી જાગૃતિ હોવી જોઈએ. એટલે એને તરત અહંકાર આવે, મેં આ કર્યું, મેં લાભ લીધો, મને લાભ મળ્યો. તો એ જે બોલી રહ્યો છે, મેં આ કર્યું, મને લાભ મળ્યો, હું કરી શકીશ, પહેલાં મેં આવું કર્યું હતું, અમારા બાપ દાદાએ કર્યું હતું. તને તારા દર્શન, જ્ઞાન, ચારિત્ર, ધર્મના ઉપયોગની ખબર પડે છે? તો પછી બાહ્ય ભાવમાં તું રાચે કેમ?
મુગ્ધ જીવો જે છે, બાળ જીવો જે છે, સામાન્ય જીવો છે, એને પોતાને બહારની ભૂમિકામાં એવો આનંદ આવે અને એ જ વસ્તુ એને યોગ્ય લાગે. એટલે મિથ્યાત્વની સજ્જાઈમાં 21 પ્રકારના મિથ્યાત્વમાં એને અજીવમાં જીવની સંજ્ઞા દેખાય. અમૂર્ત મૂર્ત છે, હા, અમૂર્ત જેવું લાગે, આઠ શાશ્વત. ધર્મ નથી છતાં ધર્મ લાગે, અધર્મમાં ધર્મની બુદ્ધિ. મજા આવી ગઈ કે આ તો કેવી મજા આવે, જોરદાર, આનાથી તો કેવો લાભ મળી ગયો. બધું કરવું સત્કાર્ય, મોક્ષે નહીં જાય ત્યાં સુધી શરીર છે ને કર્મો છે, બધું કરો. જાગૃતિનું ધ્યાન કોણ રાખશે? ભગવાન રાખશે? ગુરુ રાખશે? સ્વયં રાખવાનું છે. ગુરુ એને માર્ગ બતાવે, શાસ્ત્રો એને માર્ગ બતાવે, ક્રિયા એને માર્ગ બતાવે. કારણ કે ક્રિયા છૂટી જાય છે મૃત્યુ સાથે, ગુરુનો દેહ છૂટી જાય છે દેવલોક ગમન સાથે, ગુરુ બી છૂટી જાય છે ક્યાંક અલગ ચાતુર્માસ કે અલગ ક્યાંક વિહાર કરવાના હોય તો. ગુરુની ઉપસ્થિતિ ક્યારે સાબિત થાય? જ્યારે એ પોતે પોતાના અભ્યંતરને મળે ત્યારે. એટલે ગુરુને બે પ્રકારથી વાંધ્યા, બે પ્રકારથી એમની સ્તવના અને ભક્તિ કીધી કે એક જ્યારે પોતે સાક્ષાત છે ત્યારે, અને બીજું એ સાક્ષાત કરાવે ત્યારે. સાક્ષાત દ્રવ્ય રૂપે છે, પણ એ દ્રવ્યને ભાવ રૂપે લઈ જવાની કળા એ ગુરુથી મળે અને ગુરુમાં ભળે, કેવો આનંદ આવે, ઓહો હો હો હો. પણ આ બધું ઘૂંટવું પડે તો એ સાંભળે ને સારું લાગે. સાંભળે ને પછી કે મજા આવી ગઈ, ઓ જોરદાર જોરદાર. શું જોરદાર? શું જોરદાર છું? હા, જોરદાર છું. ઘૂંટાયા વગર અંતઃકરણમાં અહીંયા ટોટલ ધર્મકથાનું યોગ છે આ આઠમું Antkrut Dashang, બરોબર? એની અંદર 90 પુણ્યાત્માઓ ભાગશાળી એની વાતો કરી છે, 90 કથાઓ, બરોબર? કથાઓ એટલે આધ્યાત્મિક રસપાન, ચરિત્ર. તો આધ્યાત્મિક ચરિત્ર 90 જણના છે, એમાં નેમિનાથ ભગવાન અને મહાવીર સ્વામી ભગવાનના કાળના જ છે. નેમિનાથ ભગવાનને મહાવીર સ્વામી ભગવાનના કાળમાં છે. તો એમાં 51 તો ખાલી નેમિનાથ ભગવાનનો પરિવાર જ છે. હવે કૃષ્ણ વાસુદેવમાં એના 10 કાકા એટલે કે ચાચા, 25 ભાઈઓ, 8 પત્ની, 2 પુત્ર, 2 પુત્ર વધુ, 3 ભત્રીજા અને 1 પૌત્ર, એમ કરીને 39 પુણ્યાત્માઓ, 51 પુણ્યાત્માઓ તો આ રીતે નેમિનાથ ભગવાનમાં થયા, આપણે 51 થયા, અને બીજા 39 મહાવીર સ્વામી ભગવાનમાં. હવે કોણ કેવી રીતે થયું આખી કથા તમે જુઓ યાદવ કુલની, અને એ યાદવ કુલની કથા વિચારીએ તો આપણને એમ થાય ભગવાનના સાક્ષાત કાળમાં બે અવસ્થા હતી, એક ડૂબ્યા અને એક તર્યા. ભગવાન સાક્ષાત હતા ને, ભગવાન લાઈવ હતા. પાલીતાણા ગિરનાર તીર્થ રૂપે એમ નહીં, શંખેશ્વર તીર્થ લાઈવ હાજરા હજુર, રુજુવાલિકા અને મહાવીર સ્વામી ત્યાં છે એવી રીતે નહીં, સાક્ષાત. એનો મતલબ જો સાક્ષાત પરમાત્મા હોય અને જો પોતાનો આત્મા પરમ ન બને તો પછી પરમાત્મા પણ એના માટે કેટલા ઉપકારી એ વિચારવા યોગ્ય છે. નથી એવું નથી કહેતા આપણે, વિચારવા યોગ્ય છે, સમજવું હોય એ વિચારશે. તો જો નેમિનાથ ભગવાનનું ચરિત્ર છે એમાં પહેલા અંધક વિષ્ણુ અને ધારિણી એના 10 પુત્ર ગૌતમ, સમૃદ્ધ, સાગર, ગંભીર, સ્થિમિત, અચલ, કામ્પિલ્ય, અક્ષોભ, પ્રસેનજીત અને વિષ્ણુ, એમના 10એ 10 અધ્યયન અને 10એ 10 પ્રભુ નેમિનાથ પાસે દીક્ષા સ્વીકારી અને વિશિષ્ટ કક્ષાનું ગુણરત્ન સંવત્સર તપ, બોલો ઘોરાથી ઘોર તપ કર્યો અને એ તપ દ્વારા અપૂર્વ નિર્જરા કરી અને શત્રુંજયમાં 1 મહિનાનું અનશન કરી મોક્ષે પામ્યા. હવે અહીંયા તમે જે કથાઓ જુઓ છો એ પહેલો વર્ગ ટોટલ છે ને 10 વર્ગમાં 8 વર્ગમાં બધું ગોઠવ્યું છે. 8 વર્ગ, પહેલા 5 વર્ગ તો નેમિનાથ ભગવાનના અને બીજા છઠ્ઠો, સાતમો, આઠમો હોય પાર્શ્વનાથ, અરે મહાવીર સ્વામી ભગવાનમાં. તો નેમિનાથ ભગવાનમાં જ્યારે 5 વર્ગ બતાવ્યા તો એમાં એક વાત નિશ્ચિત બતાવી છે કે સાધના માટે સૌથી પહેલા દરેક સાધકોનું એક કોમન ચરિત્ર, દરેક સાધકોની એક સુંદર સુવાસ, મહેક જેને કહેવાય, ફરજિયાતપણે પોતાની ઈચ્છા શક્તિને જાગૃત કરી. કોને જાગૃત કરી? પોતાની આંતરિક શક્તિ જે છે પહેલું એનું નિરીક્ષણ, નિરીક્ષણ પછી જે બી કર્મો છે એનો ક્ષય. નિરીક્ષણ ન કરે તો ક્ષીણ ક્યાંથી થાય? ન થાય. તો જેટલા ચરિત્ર જે બતાવે છે એની અંદર કોમન વસ્તુ એ છે કે આંતરિક શક્તિના નિર્માણ વગર એક કદમ ચાલ્યા નથી. અને જો આંતરિક શક્તિ ક્યાંય આગી પાછી થઈ તો તરત તૈયાર કરી કે નહીં ચાલે, આ નુકસાન ના ચાલે. તો પહેલા વર્ગની અંદર 10એ 10 કૃષ્ણ વાસુદેવના પુત્ર, બીજા સ્વર્ગની અંદર અક્ષોભ નામના 8 રાજકુમારો, એનું જીવન ચરિત્ર, એમણે પણ ગુણ સંવત્સર તપ કર્યો. ગુણ સંવત્સર તપ કેટલો ઘોરાથી ઘોર છે. એટલે સાધક છે ને તપ કરવો એનો મતલબ ભોજન છોડવો. હવે ભોજન છોડવાને તપ માનીએ તો કર્મ ક્યારે છૂટશે? ભોજન છોડવાને તપ માની લીધો તો અજ્ઞાન ક્યારે છૂટશે? અને જો ખરેખર ભોજન છૂટે અને છૂટતું જાય તો ભોજન છૂટવાના ક્રમ સાથે એની આત્માની નિર્મળતા આવી જોઈએ. તપસા નિર્જરા, તત્વાર્થ સૂત્ર શું કહે છે? તો નિર્જરા કઈ રીતે થાય? જ્યાં તમારી આંતરિક સ્થિતિ પરમાત્માને સ્પર્શ થતી હોય, અરિહંતના અનુસરણમાં મસ્ત રહેતો હોય તો એના માટે કામનું છે. એમ અહીંયા આંતરિક સ્થિતિ નિર્માણ થાય છે, અંતઃકરણ તૈયાર થાય છે, તો ગુણ સંવત્સર તપ, બોલો તપ કર્યો કે તપની મજા લીધી? ત્યાગ કર્યો કે ત્યાગનો ઉત્સવ કર્યો?
કર્મ થોડાક વાર એની સાથે રહ્યા કે એને ખરેખર કર્મની સાથે નથી રહેવું. હવે આખા જૈન દર્શનમાં ક્યાંય પણ કર્મને દૂર કરવાની વાત નથી કરતા, પણ અજ્ઞાન દૂર થાય તો કર્મ દૂર થાય એવી વાત કરે છે. ફોકસ કયો થઈ ગયો કે હારું કર્મ તો ખપશે, એક સામાયિક તો કરી લો, પ્રતિક્રમણ તો કરી લો, તપ તો કરી લો, આંબીલની હોળી તો કરી લો. શેના માટે? તો કે ધર્મ થાય એટલે, પુણ્ય થાય એટલે. આત્માની વાત નથી આવતી, કારણ કે આત્માની વાત જેવી આવે ને એને સુધરવું પડે. આત્માની વાત આવે એટલે એના જ્ઞાનથી એને બહાર આવવું, એના અજ્ઞાનથી બહાર આવી અને જ્ઞાનમાં જોડાવવું પડે. આત્માની વાત ના આવે એટલે એને પછી ધર્મ ખાલી શુભ ભાવ હતો ત્યાં સુધી કરે. તો શુભ ભાવનું કેટલું કર્તવ્ય, શુભ ભાવનું માઇલેજ જોવા જાવ, શુભ ભાવના, શુભ ભાવની યાત્રા કેટલી? એટલે દરેક સાધક માટે શુભને છોડવાનું કીધું, એટલે પુણ્યને હે તત્વ કીધું શાસ્ત્રકારો. હવે આ જો તત્વજ્ઞાન ભણે તો એનો વિવેક છે ને જાગૃત થાય. તત્વજ્ઞાનથી, તત્વ દ્રષ્ટિથી એ તત્વનું અમૃત પી શકે. હવે તત્વ ભગવંતે કીધું ને એ તત્વાર્થ શ્રદ્ધાનામ, મોક્ષનું કારણ શું બતાવ્યું? તત્વાર્થ શ્રદ્ધાનામ. તો અહીંયા બીજા વર્ગની અંદર ગુણ સંવર તપ, ત્રીજો વર્ગ જે બતાવ્યો એમાં પણ અન્યસ કુમાર, અનંતસેન આદિ 6 પ્રકારના શ્રેષ્ઠી પુત્રો સાથે કૃષ્ણ વાસુદેવ સાથે ગજસુ કુમાર મહામુનિનું આખું જીવન ચરિત્ર બતાવ્યું. બોલો, એક બાજુ નેમિનાથ ભગવાન, કૃષ્ણ વાસુદેવ અને એ લોકોનું આખું પરિવારનું જીવન ચરિત્ર બતાવે છે. ગજસુ કુમાર મુનિ દેહાધ્યાસ કેવો કર્યો? માથે અગ્નિ આવી કે માથે મોક્ષ આવ્યો? એના સસરાએ માથે અગ્નિ મૂકી દીધી, પાળ બંધાઈ જે બાજુની નદીની માટીઓ હતી એમાં, અને સ્મશાન હતું, કોલસા જે હતા લાકડાના બળેલા, એ આ બાજુ અહીંયા માટી માથા ઉપર એની કોડન દિવાલ બનાવી દીધી અને એની ઉપર ગરમ ગરમ અંગારા મૂકી દીધા કે મારી દીકરીને દુખી કરી. હવે કોણ છે પુણ્યથી? વાસુદેવનો પુત્ર, એટલે પુણ્યશાળી છે, સક્ષમ છે, પાછા સાધક તરીકે પોતે ઊંચાઈ સુધી જવા માંગે છે, સાધના પ્રારંભ કરી, કાવસકમાં છે, સહન કરવું એવો સંકલ્પ છે. અને એનો સસરો જ્યારે આવે તો કે મારી દીકરીને દુખી કરનારા છે. પર પ્રત્યે લેસ પણ દુર્ભાવના નથી રાખી. અધ્યાત્મનું પહેલું કદમ, કોઈ પદાર્થોના રાગ દ્વેષ ન રહી, એવી રીતે પદાર્થો સાથે રહીએ તો પદાર્થો છૂટતા વાર ના લાગે, છેલ્લે શરીર છૂટી જાય તો આનંદમાં હોય, જેને પરમ સમાધિ કહેવાય. શરીર એ પદાર્થ જ છે ને. કોઈ વ્યક્તિ દુઃખ આપે છે તો એ પર બની ગયો. પર પદાર્થ હોય, પર વ્યક્તિ હોય કે પર વસ્તુ હોય, એ તમે નથી તો પછી શું કરવા જોડાવ? તમે હો તો જોડાઓ, તમે છો જ નહીં તો કેમ ગંદકી સાફ કરે માણસ? ગંદકી નથી ગમતી એટલે સાફ કરી દે.
એને જે ખાવા ખાધું છે એ ખાવા ખાવામાં એને ખબર પડે કે આનાથી મને નુકસાન થાય છે, તો સારી વસ્તુ પણ છોડે કે ના છોડે? સારી વસ્તુ છોડે ને. કેમ? વસ્તુ સારી છે પણ છૂટતી કેમ નથી? નુકસાન થાય જ ના છૂટે તો, અને છૂટી જાય છે એનું કારણ શું? તો અહીંયા જ્યારે ગસ્સુકુમાલ મુનિને માથે આગ મૂકે છે તો ભડભડતા અંગારા ધીરે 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 4 કલાક જો રહેવાના હોય તો બધા હાડકા અને અંદરના માંસ ને નસો ને બધું જ્યારે જાગૃત દશામાં બળે છે ત્યારે એને એમ લાગે છે કે બધું બળી જાય તો સારું, મોક્ષ તો મળી જાય. એક અંગનું વેદન, એક નાનો નખ, એમાં પણ જો તકલીફ થતી હોય, વધારે થઈ જાય, ઓ શું થયું, એકદમ મન અકળાઈ જતું હોય, એક ઠોકર વાગે તોય મન અકળાઈ જતું હોય, એક ઊંઘતો હોય અને એને રેતી અડતી હોય કે અહીંયા ગંદકી છે નથી ફાવતું તોય અકળાઈ જતો હોય, એને સામાન્ય ગરમી ઠંડી લાગતી હોય તોય અકળાઈ જતો હોય, એને પોતાને કંઈ ભોજનમાં બરોબર ન આવ્યું તો આમ નથી ફાવતું, આ નથી ફાવતું, આ બધી માનસિક સ્થિતિમાંથી બહાર આવવું એ જરૂરી છે. કારણ કે આ બહુ સામાન્ય ઘટનાઓ છે. વિશિષ્ટ ઘટના કઈ હતી? મુક્તિને સાક્ષાત્કાર કરવો. વિશિષ્ટ ઘટના કઈ હતી? મારા અંદર મોક્ષ, મારા અંદર પરમપદ પડ્યું છે, અંતઃકૃત. કેવું સફળ નામ આપ્યું, અંતર્કૃત સક્સેસ થઈ ગયો જીવ. બોલો, માથે આગ હતી કે માથે મોક્ષ હતો? એટલે મોક્ષ ક્યારે મળે? ગમે ત્યારે, રુચિ હોય ત્યારે. રુચિ ના હોય તો એના પાપમાં મજા આવે. પાપ ના થાય ને તો શોધવા જાય ક્યાંથી પાપ મળે, એટલે વિરાધનાઓ કરે. એટલે ઘણીવાર તમે જુઓ, અમુક લોકો સામાયિક પતે એની રાહ જોતા હોય, અમુક લોકો પ્રતિમા પતે એની રાહ જોતા હોય. કોઈ પણ વસ્તુ અકળામણ, ખેદ નામનો દોષ કેમ બતાવ્યો? કોઈ પણ વસ્તુ અકળામણ કેમ કરે? અકળામણનું મૂળ કારણ કયું? હજી એના પૂતગલો પ્રત્યે એટલો દ્રઢ રાગ છે અને એ વસ્તુ ન મળે તો અકળાઈ જાય, મળી જાય તો રાજી થાય. એટલે એનું મન હજી સુધી છે ને અંતઃકૃત તરીકે, આત્મભાવ તરીકે જોડાયું નથી. અને આ કોઈને પણ આ જ રસ્તે આવવું પડશે. આજે નહીં તો હજારો ભવ પછી કે લાખો ભવ પછી. હવે કીડા મકોડા બની નરકના દુઃખો સહન કરી જાનવરની દુનિયામાં ભયંકર આગની વેદનાઓ કે વાઢકાપની વેદનાઓ છોલી નાખે, કાપી નાખે. તમે જુઓ તો ખરા કેવા કેવા દુઃખો છે, એ બોલી શકતા નથી, કહી શકતા નથી. હવે એ વખતે સહન કરવું કે અત્યારે સહન કરવું? સહન બી કરવું તો ખાલી શરીર છે એટલે સહન કરવું કે ખરેખર મનના પરિણામ બદલાય એટલે સહન કરવું? કારણ કે મનની એટલી વિશિષ્ટતા નથી જેટલી વિચારોની, જ્ઞાનની વિશિષ્ટતા છે. મહિમા કોની છે? પંચેન્દ્રિય જીવ તરીકે મન મળ્યું એની મહિમા, મન મળ્યું એનું પુણ્યોદય. લેકિન પુણ્યોદય પછી પરમ પુણ્યોદય ક્યારે પ્રગટ થાય? એના વિચારો, એની આંતરિક શક્તિ પ્રગટ થાય એટલે. તો ગજસુકુમાલે માથે આગ લીધી કે માથે મોક્ષ લીધો? હા, એટલે ઓઘો લઈને નાચે કે મુક્તિ લઈને નાચે?
મારો ભઈલો દીક્ષા લે, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. શું કે દીક્ષાર્થી અમર રહો, દીક્ષાર્થી અમર. એટલે ઓઘાનું સુખ છે કે મુક્તિનું સુખ છે? ઓઘો જરૂરી છે. એટલે ઘણીવાર શ્રાવકો શ્રાવિકાઓને એવું સમજાવવામાં આવે કે તમે ઓઘાના દર્શન કરજો. એટલે દર્શન કરવાથી કામ થાય કે ખરેખર પામવા માટે એવી ભાવનાઓથી કામ થાય? હવે ઓઘાન દર્શન કર્યા કરે તો હવે ઓઘાન દર્શન તો પેલું દુકાનવાળો રોજ કરે છે, એની દુકાનમાં છે, શોકેસમાં છે, તો તમારી જોડે એક જ છે, પેલા જોડે 50 ઓઘા પડ્યા, શું કરશે? એટલે ઘણીવાર શ્રાવકો હોય ને એને વ્યાવચમાં ખૂબ આનંદ આવે અને કરવી જ જોઈએ વ્યાવચ, પણ લક્ષ્ય ઊંચું જોઈએ. વ્યાવચ કરતાં કરતાં ચારિત્રનો ભાવ એવો જાગે, ચારિત્ર મુનિ એવું તૂટે કે એને ચારિત્રની મહેકો આવ્યા જ કરે, આવ્યા જ કરે. અને એમ જ થાય, મારા જીવનમાં પાપો ત્યાગ ક્યારે થાય, હું ક્યારે નિર્જરા કરું, હું કેવા શુદ્ધ ચૈતન્ય સુધી પહોંચું. જે ગસ્સુ કુમાર શાવકમાંથી સાધક અને સાધકમાંથી નિર્જરા કરીને સિદ્ધ બન્યા. અને દુઃખ આપનાર કોણ? જે એને પોતાના જમાઈ તરીકે બહુ માન સન્માન આપ્યું હતું એ જ સસરો. ચોથા વર્ગની અંદર જાલી, મયાલી, ઓયાલી, પુરુષસેન, વારિસેન, પ્રદ્યુમન, સામ, અનિરુદ્ધ, સત્યનેમી અને દ્રઢનેમી રાજકુમારોના જીવન ચરિત્ર છે. જેમણે શત્રુંજય ગિરિરાજ પર, બરોબર, જાલી મયાલી, આપણે આવીને હમણાં કાર્તિકી પૂનમના આપણે પરિવર્તન કર્યું ત્યારે ભાવયાત્રામાં લીધું ને, પ્રદ્યુમન, સામ. પછી પાંચમા વર્ગની અંદર કૃષ્ણ મહારાજા, હા, એમના પદ્માવતી, ગૌરી, ગાંધારી, લક્ષ્મણા, સુષમા, જંબુવતી, સત્યભામા અને રૂક્ષ્મણી, 8 મહારાણી તથા સાંબકુમારની મૂલશ્રી અને મૂલદત્તા નામની 2 રાણી, એમ કરી અને એઓના જીવનના વર્ણન છે. એમણે સાધનાઓ કરી રાણીઓએ. બોલો રાણી, મહારાણી, બોલો જે કોની, જે વાસુદેવ, ઓહો, એને ખબર પડી ગઈ કે આલું જો આ સુખ જો મને દુર્ગતિ આપતું હોય તો એવા સુખો થોડા સમયના મારે પામીને શું ડફોળ બનવું, એના કરતાં એ સુખોમાં વિરક્ત થવું અને અવસર એવો આવે તો ત્યાગી અને આનંદિત થવું. વિરક્ત થાય, આનંદિત થાય. કેમ? કારણ કે નજર બદલાઈ ગઈ ને. હવે નજર બદલાઈ ગઈ ને, ભિખારી માટે જમીન પર પડેલું ભોજન પણ આનંદદાયક છે, અને જે સુખી ઘર છે એને કેટલું ભોજન છે એનું જૂઠું પણ એ નાખી દે છે, હવે નથી ખાવું એટલે ફેંકી દે છે. એને એમ થાય સફાઈ થાય એટલા માટે આ ભોજન કાઢી નાખીએ, અને પેલાને એમ કે પેટ ભરાય એટલે આ ભોજન કરી લઈએ. વસ્તુ ભોજન જ છે પણ દ્રષ્ટિ બદલાઈ ગઈ. એમ સુખ અહીંયા કયું હતું? રાણીનું. રાણીનું સુખ રાજમહેલનું, રાણીનું સુખ આભૂષણનું, રાણીનું સુખ પદનું, રાજમાતાનું, બધા એની મહિમા ગાય એનું, કે રાણીનું સુખ વિશુદ્ધિનું, ત્યાગનું? કયું સુખ રાણી માટે? એટલે ખેલ કોનો હતો? મનનો હતો કે વિચારનો હતો? મન તો એ જ છે ને. નાની રાણી, નાની રાજકુમારી હતી કે મોટી રાજમાતા થઈ કે એને રાજમાતા તરીકે ચારો ઓર ચારે બાજુથી એને માન સન્માન મળ્યા અને પછી સાધના કરી દીક્ષા લીધી. બદલાયું શું? લોકો જોવે તો શું કહે? હા, પદ્માવતી રાણી, હા શું કે સત્યભામા હો રાણી, શું કે લક્ષ્મણા રાણી, રૂકમણી રાણી, દેખે તો એ જ કે, પણ બદલાવ શેમાં આવ્યો? રાણીમાં આવ્યો, વેશમાં આવ્યો કે આંતરિક પરિવર્તન થયું? શેમાં બદલાવ આવ્યો? એટલે મન મહત્વનું છે કે વિચાર મહત્વના છે? જ્ઞાન એટલે વિચાર મહત્વના છે. એમ કરી અને કૃષ્ણ મહારાજા જે દેપન ઋષિ આખી દ્વારિકા નગરી શાપ આપ્યો, આ લોકોએ એમની આસાધના કરી, કોઈને પણ દુઃખ ના આપવું, જાણી જોઈને તો અપાય જ નહીં, અજાણતા આપ્યું હોય તો મિચ્છામી દુક્કડમ. એવી રીતે એમણે દ્વારિકા નગરી 12 વર્ષ તો આંબી લીધા તો બચી, પછી નીકળી ગયા. એટલે એનું વર્ણન દ્વારિકા નગરીનું. અને કૃષ્ણ મહારાજા એ પોતે જરા કુમારના બાણથી એ મૃત્યુ પામ્યા, જે એનું વર્ણન આખું અને મૃત્યુની અવસ્થાઓ બતાવી. આવી રીતે કૃષ્ણ મહારાજા મૃત્યુ પામ્યા, મૃત્યુ પામી અને 12મા તીર્થંકર બનવાના છે આગલી 24. એટલે અત્યારે તો એમને વાસુદેવ પ્રતિ વાસુદેવ જે એમણે ખેલ ખેલ્યા એ પ્રમાણે એ જીવ આગલા ભવમાં મોક્ષે જશે, અત્યારે ભલે નરકમાં હોય. કૃષ્ણ ભગવાન તરીકે નમો અરિહંતાણમ એટલે કોને વંદન? કયા અરિહંતને? કયા અરિહંતને વંદન? ત્રણેય લોકના, ત્રણેય 24ના અતીત અનાગત કાલ અનંતા તીર્થંકર જગદીશ, બધાને વંદન કર્યા ને. તો આજે અપેક્ષા એ સૈનિક મહારાજા, કૃષ્ણ મહારાજા, રાજાના જીવનમાં જે થઈ ગયું થઈ ગયું, પણ એ વખતે એમની જે ભાવદશા હતી ને એ ભાવદશા એમને તીર્થંકર નામકરણ મળ્યા. એટલે જે કર્મ હતા એના માટે એનો જે ક્ષય ન થયો ને એટલે ભોગવવા માટે નરક ખરી, પણ એ બહુ સામાન્ય અવસ્થા, એ ભલે ગમે તેટલા કર્મ કોઈ લેવા દેવા નથી. એક માણસને ભયંકર ઠંડી લાગતી હોય, ભયંકર ઠંડી, અને બે બે કાંબલ ઓઢીને સૂતો હોય, દવા ઇન્જેક્શન લઈને સૂતો હોય, ઠંડી લાગે તો એના માટે રૂમની એક બારી ખુલ્લી હોય તો તકલીફ. અને કોઈ માણસ બાઇક પર ફૂલ સ્પીડમાં જતો ને ગમે તેટલી હવા તો કશું નહીં. એમ નરકમાં રહેલો તીર્થંકરનો જીવ એને કંઈ દુઃખ પરમાધામી આપે, કર્મો દ્વારા મળે તો એને અસર ના થાય. તીર્થંકરનો આત્મા છે ને. એટલે અહીંયા સાધનાને ઘૂંટવાનો અર્થ બતાવ્યો કે એવી સંસ્કારની સાધના ઘૂંટી નાખો કે છે ને કર્મોની અસરો અડે નહીં. કર્મો કોને અડે? જળ શરીરને અડે, જળ પૂતગલને અડે, આત્માને થોડી અડે. આત્મા તો શુદ્ધ બુદ્ધ નિરંજન નિરાકાર છે. હવે આવી વાતો કરો ને જેને ન સમજ પડતી હોય કે હા કે આ તો બરોબર છે, આ તો સમજવું પડશે, કે આ તો ભણવું જ પડે ને, ન ભણે તો ડફોળના ડફોળ, આખો દાડો આટા ફેરાના આશીર્વાદ થાય શું પછી? હે, એવું ના થવું જોઈએ. જો કે તમે તો સરસ અભ્યાસ કરો છો, રાઈમ કોર્સનું સારું છે. એટલે છઠ્ઠા સ્વર્ગની અંદર, એટલે અહીંયા જે પદ્માવતી રાણી એના દીક્ષાના પ્રસંગો, દીક્ષાની સાધના એ પાંચમા વર્ગમાં કીધું. છઠ્ઠા વર્ગમાં પ્રભુ મહાવીર સ્વામીના કાળમાં મકાઈ, કિંકમ, અર્જુન માલી એવા 16 મહાપુરુષોના વર્ણન છે. અને જે 15મો અધ્યયન છે, એટલે આ વર્ગ છઠ્ઠો ને એમાં દરેક રાજકુમારના અધ્યયન, હા, જે 15મો અધ્યયન છે એમાં વિજયા રાજા અને શ્રીદેવી એના રાણી અઈમત્તામણી. પાર ચલે રે મારી નાવડી રે, અહીં મુત્તા મુનિ બોલે ને, હા, કે મારી બી નાવ ચાલે. નાના હતા, બાલમુનિ હતા, પણ પાણીની વિરાધના કરી અને વિરાધના પછી એને સેન્સ ખ્યાલ ના આવ્યો. ભગવાને જ્યારે સમજાવ્યું તો ઓહો, પણ ગદગ પદ બોલતા રે કેવલ જ્ઞાન વિશેષ, કેવલ જ્ઞાનને પામી ગયા. અલા, શબ્દોની આવી તાકાત, ગણધરોના સૂત્રોની આવી તાકાત, એક સાધનાની આવી તાકાત, એકાંતમાં ચાહે તે મળી જાય. એણે એકાંતની સાધના કરી, જાપ કર્યો, ધ્યાન કર્યું, કાવસક કર્યો. એમને ખબર નથી કે મારા અપૂર્વ કર્મ જશે. તમે કર્મ ક્ષય કરવાની ઈચ્છાથી કંઈ કરો તો ઓછું મળે, અજ્ઞાન ક્ષય કરવાની ઈચ્છાથી કરો તો બધું જ મળે. અઈમુત્તા મુનિને કેવલ જ્ઞાનની પ્રાપ્તિ થઈ. વાહ! સાતમા સ્વર્ગમાં શ્રેણિક મહારાજા અને એની રાણીઓનું વર્ણન છે. અને આઠમા સ્વર્ગમાં શ્રેણિક મહારાજાની 10 રાણી, જેની સાધનાઓની વાતમાં એમને કઈ કઈ સાધનાઓ કરી, તો જે રાણીઓ સાધના કરી, રત્નાવલી તપ, કનકાવલી તપ, લઘુસિંહ નિષ્ક્રિત તપ, મહાસિંહ નિષ્ક્રિત તપ, સપ્ત સપ્તમિકા ભિક્ષુ પ્રતિમા તપ, લઘુ સર્વતો ભદ્ર તપ, મહાસર્વતો ભદ્ર તપ, ભદ્રોત્તર ભદ્રથી બી એની ઉપર પ્રતિમા તપ, મુક્તાવલી તપ, વર્ધમાન તપ, ગુણ સંવત્સર તપ. આય હાય, આ બધા તપો આ લોકોએ કર્યા. એક જ વાત, અણહારી બનવું છે, આહારનું કામ જ નહીં. કયો આહાર? કર્મ પણ આહાર, વિચાર પણ આહાર, અજ્ઞાન પણ આહાર. એ આહાર વિસર્જિત થવો જોઈએ. આવી રીતે Antkrut Dashang એટલું સુંદર મજાના, એટલું સુંદર વર્ણન કર્યું, સુંદર મજાના 12 પ્રકારના તપો અને મહાપુરુષોના જીવન ચરિત્ર મુક્તિની સાધનામાં એમને મહત્વપૂર્ણ બતાવ્યું કે ક્યારે પણ સાધનાની ખામી આવે ને તો પરમાત્માનું શરણ, પરમાત્માનું સ્મરણ અને પરમાત્મા બનવાનો પુરુષાર્થ છોડશો નહીં. સર્વમંગલ માંગલ્યમ વિતરાજ્ઞાતમ ઈચ્છા કરમ સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ શાસન.